મારું નામ કિશોરભાઈ રણછોડભાઈ જાદવ. આ મારી મિસિસ છે મીનાબેન કિશોરભાઈ જાદવ. અને આપણે શાંતિ હાઈટમાં લાગેલો અમને ફ્લેટ, અને આ લોકો એમ કહે છે કે હવે તમારા પૈસા ફોરફિટ કર્યા. મને કોઈ જાતની મને નોટિસ આવી નથી, કોઈ કાંઈ કીધું નથી. અને અત્યારે હજી અમને કીધું હતું કે તમને બે બેસો એમાં તમને પહેલાં કરાવી દઈશું. અને વળી પાછું કાલે મને ફોન આવ્યો કે ભાઈ તમારા ફોરફિટ પૈસા થઈ ગયા. મેં કીધું કેવી રીતે?
એટલે કઈ રીતે ફ્લેટ તમે લીધો હતો?
ઓપ્શનમાં
ઓપ્શનમાં ફ્લેટ અમે લીધો હતો.
શાંતિ
કેટલા રૂપિયામાં લીધો હતો?
અમે લીધો તો અત્યારે સિત્તેર એકોતેર લાખમાં, સિત્તેર લાખ પચીસ લાખ રૂપિયા રોકડા ભરેલા અમે.
તો અત્યારે કેટલા રૂપિયા ભર્યા તમે? તો પચીસ લાખ ભર્યા, શું કહે છે?
અને આ એના બધા એનું બધું તો એ ના પાડે છે, ફોરફિટ થઈ ગયા, નથી દેવા પૈસા. મને કોઈ જાતની નોટિસ આવી નથી.
અહીંયા કોને મળ્યા, શું જવાબ આપે છે?
પંકજભાઈ છે, પંકજભાઈ મારા બીજો ભાઈ હતો એ મરી ગયો છે, હિતનભાઈ, હિતન ટીલવા, એ કરતો વધારે, પણ તે દિવસે જ ગુજરી ગયો છે.
હિતેન ટીલવા.
તો હવે માંગ શું છે તમારી?
અને બીજું અમારી માંગ એ છે કે અમને અમારું વળતર પૂરેપૂરું મળવું જોઈએ વ્યાજ સહિત.
આજ તમે કઈ રીતે વિરોધ કરવાના છો?
વ્યાજ અમને તો કાંઈક
વિરોધ કઈ રીતે કરવાના છો?
વિરોધ કઈ રીતે કરવાના?
વ્યાજ અમને અમારા પૈસા પાછા મળી જાય એ જ. હું અને બુસ્કોટ કાઢીને હું તો અહીંયા જઈને બેસી જઈશ. આ હું બુસ્કોટ કાઢ્યો મને હું ત્યાં જાવ જ છું.
અમારી મરણ મૂડી હતી અમારી આ.
અમારી એ મરણ મૂડી હતી, અમારે શું કરવું? પચીસ લાખ રૂપિયા અમે થોડા જ કંઈ જુગારમાં બેઠા હતા તે અમે વયા જાય.
ઓકે.